ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય. જો અત્યારે મોર્નિંગમાં આજે છે ને પાલક પનીર બન્યું છે, બધું રેડી કરી દીધું છે. પર્યંક મને ખાલી હેલ્પ કરતા હતા ગ્રેવી કરવામાં. અને ગઈકાલે અમારા બેનની રાખડી આવી ગઈ છે, મનીષા બેનની, મારા નણંદની, અને મેં અહીંયાથી પોસ્ટ કરી પર્યંકે કે રાખડી, એક બેનની રાખડી આવી અને એક બેનની રાખડી પોસ્ટ થઈ છે. તો પાર્સલ ક્યારે ઓપન કરશું પર્યંક આપણે?
રાત્રે.
ઇવનિંગમાં આજે બતાવીશું. અત્યારે તો હવે લેટ થઈ ગયું છે એટલે નથી ખોલાય એવું પાર્સલ, ટાઈમ નથી અત્યારે, એટલે સાંજે આવીને જ કરીશું હવે.
કઈ રાખડી મોકલી છે.
કારણ કે કિચનમાં જઈએ ને પછી ડ્યુટી કોઈ દિવસ પૂરી જ ના થાય આપણે, સ્પેશિયલી લેડીઝને ક્યારેય પૂરી ના થાય. કામ ઉપર જવાનું હોય ત્યાં સુધી કિચનની ડ્યુટી શરૂ જ હોય મારે. ચાલો તો ફટાફટ નીકળીએ. જો કેટલા ટાઈમ પછી આજે મેં બોટ જોઈ કે બોટ ચાલુ છે ને જાય છે. જો મને લાગે આ લોકો મૂવ કરતા હશે અહીંયાથી બીજી જગ્યાએ, એવું લાગે છે બંને ખબર. આજે જો ઘણા દિવસ પછી માર્કેટની વિઝિટ કરવા નીકળી છું, એટલે હજી તો કેટલા 3 વાગ્યા છે બપોરના. તો ચલો આજે થોડું ચક્કર લગાવી આવું. અને આજે છે ને વાદળા જેવું છે, થોડું ઠંડુ પણ થઈ ગયું છે અને હું એમ જ આવી ગઈ છું. સવારમાં લેટ થતું હતું ને ટ્રેન જતી રહેવું હતું, તો મેં કાંઈ જમ્પર કે એવું લીધું જ નથી. થોડી ઠંડી લાગે છે પણ ઓકે, મેનેજ થઈ જાય એવું છે એટલે ચાલશે. આજે જો માર્કેટ છે ને I think નથી ભરાયેલું, ના ભરાયેલું છે. મેં કીધું આજે નહીં હોય. હા ચલો, નોર્મલી હું મંગળવારે એમ અહીંયા આવતી જ નથી એટલે મને બહુ આઈડિયા નથી હોતો. ચાલુ દિવસમાં હું મારો વેન્સડે થર્સડે હોય અહીંયા આવવાનું એટલે, અને સેટરડે. જો થોડી વાર ફરી લઈએ પછી પાછા સલૂનમાં જતા રહીશું. આ જો માર્કેટની અધર સાઈડ આવી ગઈ છું ને આ છે ને માર્કેટનું નામ છે. ઘણી વખત હજી પણ મને વ્યુઅર્સ બધા પૂછતા હોય છે કે માર્કેટનું નામ શું છે, તો જો આ પોર્ટેબલો માર્કેટ છે નોટિંગ હિલમાં. વીકડેઝમાં બિઝી તો છે because of summer vacation. જો સ્કર્ટ કેટલા મસ્ત મટીરિયલ છે ને આનું, એકદમ કોટન છે, નાઇસ કોટન. જો 25 પાઉન્ડનું છે. આ જો બધી ઘડિયાળ કેટલી મસ્ત મસ્ત છે ને.
જો અહીંયાના જે પહેલાંના જમાનામાં જે યુઝ કરતા હતા ને લોકો સ્કૂટર ને જે પેટર્ન, એ બધા જ છે અહીંયા. ટ્રાન્સપોર્ટેશનનું જે પણ વસ્તુ હતી ને એ બધી અહીંયા મૂકેલી છે. બસ છે, ડબલ ડેકર બસ. ચાલો, જો ઘરે આવી ગઈ છું અને અત્યારે હું બનાવું છું મમરાનું ચેવડાનું અભિયાન. અમારું કાલનું બાકી છે, હજી કરવાનું પૂરું નથી થયું, કારણ કે કોર્નફ્લેક્સ નહોતા. હું એમાં છે ને મકાઈના, સોરી, પેલા મમરાના ચેવડામાં આપણે જે મકાઈના પૌવા આવે ને એના તળી નથી નાખતી, કોર્નફ્લેક્સ આવે ને એ જ નાખું, એટલે થોડુંક તેલ ઓછું જાય, થોડુંક ઓછું જાય પેટમાં એટલે. ચાલો, એ ફટાફટ બનાવી લઉં. મોટું તપેલું મૂકી દીધું છે મેં ગેસ ઉપર અને શેલ્વી ઊભી છે, ધ્યાન રાખે છે તેલ આવી ના જાય ને એનું. તો ફટાફટ એ બનાવી અને પછી રોટલી બનાવીશ. પાલક પનીરનું બનાવવાનું બની ગયું છે શાક, રોટલી બાકી છે તે બનાવીને પછી ડિનર કરી અને પછી અમે જઈશું ટેસ્કોમાં. કલરફુલ ચેવડો બનીને રેડી થઈ ગયો છે. આટલા મોટા તપેલામાં મેં બનાવ્યો હતો. હવે બધી વસ્તુ બનાવીએ તો ખરા, પણ ભરવું ક્યાં ને એ મોટી ઉપાધિ છે. અમે જો બધા ડિનર કરવા બેસી ગયા છે ને આજે સરસ મજાનું પાલક પનીર બનાવ્યું છે, રોટલી છે, પરાઠા નથી બનાવ્યા. છોકરાઓ, કેવું બનાવ્યું છે?
સરસ.
દેવ, મસ્ત રેસ્ટોરન્ટ સ્ટાઇલ.
હમ.
સરસ બનાવ્યું છે.
સરસ છે.
યસ.
Thank you. અને જો આજ મેં મોટા તપેલામાં બનાવ્યું છે, કારણ કે આ પાલકની ગ્રેવી છે ને એ ઉડે બહુ. એટલે મોટું તપેલું હોય ને તો અંદર ને અંદર બરાબર, એટલે ગેસ બગડે નહીં. ચાલો, તો હવે ડિનર એન્જોય કરી લઈએ. જમતા જમતા મને યાદ આવ્યું એટલે મેં વિડીયો લીધો. ચાલો, જમીને ફ્રી થઈ ગયા છે ને આજે પાર્સલ ખોલવામાં આવશે અમારા બેનજીનું. ઇન્ડિયાથી આવ્યું છે, all the way from India to London. ચાલો, જોઈ લો પરે. તમારા બેને તમારા માટે મોકલ્યું છે, મારા માટે પણ છે, આપણા બંને માટે છે.
મારે ખોલવાનું ઘનશ્યામભાઈ રવજીભાઈ પટેલ ટુ પર્યંક કુમાર પટેલ. એડ્રેસ ના બતાવાય એટલે જરાક, એટલે ફોન જરાક આમ રાખજો.
એટલે જ મેં નથી બતાવ્યું ને. એટલે જ મેં એડ્રેસ એમ બતાવ્યું છે. અને આવા ભાઈનું પણ છે હો પાર્સલ.
કાતર જેવું રાખીએ આપણે? આપણે કાતર જેવું રાખીએ ઘરમાં?
ના ના, ઘરમાં કાતર નથી.
કાતર જોઈશે મારે, કેમ કે આ સ્ટ્રોંગ છે પ્લાસ્ટિક.
રિયલી?
હા.
ઓકે, નીકળ્યા છે. ચાલો, અમારા બેનજીએ મોકલી છે રાખડી. કેટલો લોકો પેકિંગ જોરદાર કરે ને પર કાતર હાથમાં ના આપે, ઝઘડો થાય એવું કે.
એવું ના હોય. કેટલા કેટલા આ બધી અંધશ્રદ્ધામાં માને છે.
અમે તો હાથમાં જ આપીએ.
લાઈવ ચાલુ રાખતો, બોલતો.
બોલો ને, ચાલુ જ છે.
શું અપેક્ષા એવું કે કાતર હાથમાં ના અપાય એકબીજાને, એનાથી ઝઘડો થાય એમ?
એવું કે પડે હવે શું કામ કે નહીં ખબર. હા,
કોણ કોણ આવું માને છે જરાક મને કહેજો ને, કોમેન્ટમાં કહેજો ને.
ઓકે, હું તો એવું માનું છું, મને કોઈ કીધેલું.
બહુ જબરજસ્ત પેકિંગ કર્યું યાર, પ્લાસ્ટિક જબરજસ્ત છે.
સ્ટ્રોંગ છે પેલું અંદરનું, હે ને?
સ્ટ્રોંગ છે એકદમ. આ તો ખાલી છે.
ઓ નો!
આ તો સાવ ખાલી છે જો.
ચાલો, અંદર હશે કશું.
હા, આ તો ખાલી છે સાવ.
આ રહ્યું, આમાં તો છે પર્યંક. શું તમે પણ યાર.
શું એમાં છે? શું એમાં છે? આમાં શું છે?
સાચું ખાલી છે?
આ ખાલી છે જો, સાવ ખાલી છે.
તમે લઈ લીધું હશે.
આની અંદર છે.
એની અંદર?
યાર, ગજબનું પેકિંગ કર્યું છે.
ઓ બાપરે.
આ પર્યંક.
Where is your brother?
Himanshu.
Himanshu.
આ મુકેશ અંબાણી અને અનિલ અંબાણી નામ લેવા જેવું છે નહીં. અનિલ અંબાણી, અનિલ અંબાણી ડૂબેલા છે એટલે આપણે ડૂબેલા નથી.
ઓકે.
ચાલો, મુકેશભાઈને આપી દઈશું આપણે.
સરસ.
મુકેશભાઈ અત્યારે અમેરિકા ગયા છે.
કેનેડામાં ફરે છે આજે તો મુકેશભાઈ તમારા.
સારી છે રાખડી, જોતા તો સારી લાગે છે. ચાલો, ઓપન કરીએ.
રાખડી સરસ જ હોય ને પર્યંક? રાખડી દોરો હોય ને તો એને રાખડી જ કહેવાય પર્યંક.
રાખડી ગમે તેવી હોય, ભાવ હોવો જોઈએ.
એ જ ને.
ઓ વાહ, બે છે આ તો.
એક મારી હોય ને એટલે. બહુ મસ્ત મોકલી છે મનીષાબેને.
બહુ મસ્ત જો આ.
વાવ, વેરી નાઇસ, બ્યુટીફુલ.
જો
હા.
કૃષ્ણ ભગવાન છે.
સરસ મોકલી છે હો. બહુ મસ્ત મોકલી છે બ્રેસલેટ જેવી. Thank you મનીષાબેન.
આ હું પહેરી નાખીશ.
ન પહેરાય અત્યારે રક્ષાબંધન.
નોર્મલી રાખડી હું એક જ દિવસ પહેરું છું, પછી કાઢી નાખું છું. આ વખતે પહેરીશ.
તમારી માટે પર્યંક શું છે? ઓમ.
આ રાખડી છે ઓમ.
આપણે ઘરે જ ઓમ છે.
મને તો પેલી આમ શું કે ગોટો હોય ને આમ મોટો,
એવું ગમે મનીષાબેન?
એ ઇન્ડિયામાં ખબર બહુ પહેરતા હતા નાના હતા ને ત્યારે.
એવી બહુ. હા મનીષાબેન, નેક્સ્ટ યર છે ને એવી મોકલજો તમારા ભાઈ માટે મોટી ગોટાવાળી રાખડી.
આમ મોટો ગોટો આમ દેખાવો જોઈએ આમ.
એટલે ઘડિયાળ પહેરીને એવું લાગે ખબર, પિંક કલરની પહેરે. અમે બહુ હતું હો શેલ્વી ત્યારે.
અહ હા, જોયેલી છે.
તે જોઈ છે એવી આટલી રાઉન્ડ વાળી મોટી?
હા, પણ પછી અમારા ટાઈમ કાર્ટૂન વાળી નીકળી હતી હવે બધી.
હા, આ વખતે મામી અલગ જ મોકલી છે દેવમ.
આની કેમ ગાંઠ બાંધેલી છે?
હમ નથી, ના ના, એને ખાલી પેલી જ છે આમ.
ગાંઠ મરાઈ ગઈ હશે.
હા, શું કહેવાય, નવી હોય ને.
સારી છે. અને હજી એક રાખડી છે અંદર.
દેવમની આવી હોય ને. દેવમની બતાવો મને.
દેવમની પણ, દેવમની અલગ છે બીજી.
બતાવો.
દેવમની આ ઓમ, નાનું ઓમ લખ્યું છે, મુગટ છે, I think એવું કંઈક છે.
હા, મસ્ત છે મુગટવાળી જો.
સારી છે. નાઇસ.
સરસ છે બધી રાખડી. Thank you બેનજી.
કોણ બાંધશે મને? ચાર્મી?
ચાર્મી ક્યાં આ વખતે આ બાંધશે તમને શેલ્વી.
શેલ્વી બાંધી આપશે? ઓકે,
ચાર્મી તો ઇન્ડિયા ગઈ ને. એટલે આ વખતે દેવમભાઈને છે ને દીદી બંને જતી રહી એની ઇન્ડિયા, પણ અમારી દીદી આવી ગઈ છે.
ચાલો.
ભગવાન એને આ દીદીને મોકલી કે તું જા આ વખતે ભાઈને રાખડી બાંધવા.
દેવમને દીદીઓ લોટમાં છે નહીં, હોલસેલમાં છે.
હોલસેલમાં છે મારે દેવમને, સાચી વાત છે.
તો આ હતી અમારી, શું કે, આ હતું અમારું પાર્સલ ઇન્ડિયાથી, જે અમારા બેને મોકલ્યું છે, અમારા મોટા બેને મોકલ્યું છે.
ઇન્ડિયાનું. તમારા જીજાજી પણ હતા હો, પાર્સલ એ કરવા ગયા હતા, ઘનશ્યામ કુમાર.
અમારા જીજાજી. નાનું મટીરિયલ જોરદાર છે બાકી આમ.
Thank you Ghanshyam Kumar, કારણ કે તમે બધા બેનને જ તમારા સપોર્ટ કરો તો જીજાજીને કેમ નહીં કરે?
જો, આટલી વસ્તુ મોકલવા માટે આટલું સ્ટ્રોંગ મટીરિયલ યુઝ કર્યું. મેં ખાલી કાનાને એક એન્વેલોપ, બબલ રેપ એન્વેલોપમાં મોકલી દીધું.
એવું છે? આ મને લાગે એટલે જ એણે આટલા બધા પૈસા લીધા.
એટલે જ. એનીવે, ચલો, સરસ છે રાખડી, I like it. લો, આ મૂકી દો સાચવીને, મંદિરમાં મૂકી દો અહીંયા.
ચાલો, તો હવે મને જવાનું છે મારી ફ્રેન્ડના ઘરે, દેવાંશીને ત્યાં એને હેલ્પ કરાવવા, તો અમે જઈએ છીએ ત્યાં હવે. જો આ પૂરીના ગુલ્લા બનાવવાની નવી ટેકનિક છે, જોરદાર. બાકી કોઈને સ્પીડમાં કરવું હોય તો આવી ટેકનિક કરજો, અપનાવજો. કુકિંગ ટીમ છે આ, મારી કુકિંગ ટીમ છે કે કોઈને
ઓર્ડર જોતો હોય તો ફોન કરજો.
ઓર્ડર આપવો હોય તો ફોન કરજો અમને લોકોને. ચાર માતાજી અમે હતી આજે. અંકિત કેમ હસે? અંકિત તો હસે એવી પછી કરીને.
તને કેમ હસવું આવ્યું?
હે, ઓર્ડર આપશે ત્યારે કોઈ અવેલેબલ હશે તો ને બધા
તને કેમ હસવું આવ્યું?
મન તો ઓલા વ્યુઅર્સ કે નંબર આપજો ને બેન તમારો,
નંબર આપીને ફસાઈ જાય.
તો હું દેવલીનો આપી દઈશ.
હું આપી દેજે મારો, પછી બોલાવજો.
હા.
હું બોલાવીશ તમને લોકોને.
ઓ my God. સારું, ચલો વિડીયોને એન્ડ કરી દઈએ. બહુ મજા કરી આજે અમે કુકિંગ સાથે, અમે ફોન બહુ કર્યો, અમે હસીને બહુ મજા આવી.
એટલે જ આમાં વાર લાગે કુકિંગ કરતા કરતા ફોન કર્યો ને.
સાચી વાત છે, એટલે અમારે બહુ ટાઈમ લાગ્યો આજે.
હસવામાંથી, સાચી વાત છે.
અમે નકરા ગાંડા જ કાઢીએ એવું કહીએ ને તોય ચાલે ના, પણ અમે જોડે કુકિંગ કર્યું, મજા આવી ગઈ.
હા.
હવે દેવાંશીની ખાંડવીને બધું રેડી થઈ ગયું છે, મૂકી દીધું છે પેક કરી.
કાલે તમને કાલે બતાવીશું કે.
અને એ હવે કાલે કાલે દેવાંશી મને ફોટો મોકલજો તો વિડીયો શેર કરીશ.
ઓકે.
ચાલો, ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.